નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. 1/10/2025ના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન 510થી ઊંચા ઊંચા 576, ઘઉં ટુકડા 500થી ઊંચા ઊંચા 598, કપાસ 1091થી ઊંચા ઊંચા 1516, મગફળી ઝીણી 816થી ઊંચા ઊંચા 1276, મગફળી જાડી 671થી ઊંચા ઊંચા 1071, સિંગદાણા જાડા 1051થી ઊંચા ઊંચા 1291, સિંગ ફાડિયા 900થી ઊંચા ઊંચા 1311, એરંડા 776થી ઊંચા ઊંચા 1251, તલ 1000થી ઊંચા ઊંચા 2081, તલ લાલ 2401થી ઊંચા ઊંચા 2401, જીરું 2651થી ઊંચા ઊંચા 3591, કલંજી 1901થી ઊંચા ઊંચા 3301, વરિયાળી 1071થી ઊંચા ઊંચા 1071, ધાણા 801થી ઊંચા ઊંચા 1491, ધાણી 1001થી ઊંચા ઊંચા 1501, લસણ સૂકું 401થી ઊંચા ઊંચા 851, ડુંગળી લાલ 60થી ઊંચા ઊંચા 246, બાજરો 301થી ઊંચા ઊંચા 391, જુવાર 501થી ઊંચા ઊંચા 801, મકઈ 401થી ઊંચા ઊંચા 421, મગ 1201થી ઊંચા ઊંચા 1781, ચણા 926થી ઊંચા ઊંચા 1116, વાલ 601થી ઊંચા ઊંચા 891, અડદ 1001થી ઊંચા ઊંચા 1241.